બહારનું વાતાવરણ જુઓ, વરસાદનું એક ઝાપટું પડી ગયું છે અને હજુ વાદળો ઘેરાયેલા છે. જોરદાર વરસાદ પડવાનો છે. આવામાં ઘરમાં બધાને મન થઈ જાય કંઈક પકોડા ભજીયા ખાવાની, તો ફટાફટ બની જાય એવા કાંદાવડા બનાવીએ, જે ઘરમાં રહેલી વસ્તુઓથી જ માત્ર દસ મિનિટમાં બની જાય છે. તો ચાલો શરૂઆત કરીએ. શરૂ કરતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો. વન ટીસ્પૂન આખા મરી ખલમાં લીધા અને સવા ટેબલ સ્પૂન જેટલા સૂકા ધાણા લીધા છે. ખલમાં દરદરા વાટી લેવાના છે આ રીતે. તો અહીંયા દરદરા વટાઈ ગયા છે, એનાથી જે કાંદાવડા બનશે એ એકદમ ટેસ્ટી બનશે. એક બાઉલમાં કાઢી લેવાના છે. ખલની અંદર જ પાંચ છ કળી લસણ, બે તીખા લીલા મરચાં કટ કરીને, ટુકડો આદું છોલીને કટકા કરીને વાટી લેવાનું છે. તમે આ મિક્સર જારમાં પણ વાટી શકો છો. અહીંયા બે મોટી સાઈઝની ડુંગળી પાણીથી વોશ કરી અને પછી ઝીણી ઝીણી કટ કરીને લીધી છે. તો એક બાઉલ ભરીને લીધી છે. તો મિક્સિંગ બાઉલમાં લીધી અને વાટેલું આદુ મરચાં લસણ આમાં એડ કરી લેવાનું છે. ડુંગળીમાં વાટેલા મરી અને આખા ધાણા એડ કરી લીધા. હવે તેની અંદર બે ચપટી હિંગ નાખીશું. અહીંયા પા ટીસ્પૂન અજમો લીધો છે. અહીંયા અડધી ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, ચપટી હળદર એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. અડધો બાઉલ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે. બધું જ હાથેથી મિક્સ કરી લેવાનું છે. તો આ મિક્સ થઈ ગયું. હવે આમાં બેસન કેટલું ઉમેરવાનું, તો આપણે એક બાઉલ જેટલી ડુંગળી હતી એટલે એક બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે. મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી એડ કરી બેટર તૈયાર કરવાનું છે. અહીંયા ડુંગળીમાંથી પાણી છૂટતું હોય છે એટલે થોડું થોડું કરીને લેવું. તો અહીંયા મેં પોણો બાઉલ જેટલું પાણી એડ કર્યું અને બેટર તૈયાર થયું છે આ રીતે જુઓ. અને આ બેટરને રેસ્ટ નથી આપવાનો કે નથી કુકિંગ સોડા એડ કરવાના. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે.
આ રીતનું રહેશે. અને સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. કઈ રીતે તળવાના છે ખાસ જોઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે મીડિયમ સાઇઝના આપણે પહેલાં તો પકોડા ઉતારી લેવાના છે. એક સાઈડ તળાય એટલે પલટાવી લઈશું. તો અહીંયા એકદમ ક્રિસ્પી નહીં કરીએ, તો અહીંયા તળાયા એટલે કાઢી લઈશું. તો આ રીતે બધા જ પકોડા તળાઈ ગયા છે. હવે આપણે પ્લેટ ઉપર મૂકી અને વાટકીથી હલકા હાથે દબાવી લેવાના છે. તૂટી ના જાય એ રીતે આ રીતે ટીકડીની જેમ દબાવી લીધા. તો બધા જ આ રીતે ટીકડી જેવા તૈયાર કરી લેવા. તો અહીંયા તૈયાર થઈ ગયા છે. હવે એને તળી લેવાના છે. તળતી વખતે વારંવાર નથી પલટાવવાના. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક સાઈડ સરસ ક્રિસ્પી થાય એટલે પલટાવી અને પછી બીજી સાઈડ તળવાના. અહીંયા એની ચટણી પણ તૈયાર થઈ રહી છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે કે આ ચટણી કેવી રીતે બને. હવે અહીંયા બીજી સાઈડ પણ એકદમ ક્રિસ્પી તળી અને કાઢી લઈશું. તો કિચન પેપર ઉપર કાઢી લઈએ. તો વરસાદમાં એકદમ ઝડપથી બની જાય એવા આ રીતે દસ જ મિનિટમાં બની ગયા છે કાંદા વડા. હવે એને સર્વ કરી લઈએ. તો અહીંયા તીખા લીલા મરચાં અને કાંદા વડા અને ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.